નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું દરરોજની જેમ આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય અંગે આપની પાસે માહિતી હોવી પણ ખૂબ જરૂરી હોય છે. માહિતી એટલા માટે જરૂરી હોય છે કે કોઈ પણ આપણને નાની મોટી તકલીફ થતી હોય છે તો આપણે ઘણી બધી તકલીફોમાંથી સરળતાથી બહાર આવી જતા હોઈએ છીએ. આપણે સામાન્ય દર્શક મિત્રો અથવા તો કોઈ પણ સામાન્ય લોકો છે એ લોકોની એક ટેન્ડન્સી આપણી એવી હોય છે કે જ્યારે પણ આપણને કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય છે ત્યારે આપણે એમાંથી બહાર નીકળવા માટે આસપાસની આપણે જે મેડિકલની દુકાનો હોય છે એમાંથી દવા લઈને એ બીમારીને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. પરંતુ આ જે એક પ્રકારની આપણી જે ટેન્ડન્સી છે અથવા તો આપણી એક વિચારસરણી છે એ બિલકુલ બરોબર નથી. મોટાભાગના નિષ્ણાતોનું કહેવું છે કે કોઈ પણ પ્રકારની કોમન તકલીફ હોય તો પણ આપણે નિષ્ણાત ડૉક્ટર પાસે સલાહ લઈને જ આપણે દવા લેવી જોઈએ, જેથી આપણે એની જે સાઈડ ઇફેક્ટ છે, આપણે ઈચ્છીએ છીએ કે બીમારી ઝડપથી દૂર થાય, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે જેમ તેમ બેફામ દવા લેવાથી એ તકલીફ જે છે એ વધી જતી હોય છે. દર્શક મિત્રો તરફથી આપણે છેલ્લા ઘણા સમયથી જે રજૂઆત આવી રહી હતી તે રજૂઆતને ધ્યાનમાં લઈને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્વપૂર્ણ છે અને એક કોમન તકલીફ આપણે કહી શકાય તે પ્રકારની તકલીફ છે અને એ તકલીફ જે છે એ છે એડીનો દુખાવો અથવા તો એને આપણે સરળ ભાષામાં કહીએ તો heel pain પણ એને કહીએ છીએ અને એક અન્ય નામથી પણ એને ઓળખવામાં આવે છે અને એ છે plantar fasciitis, જે મૂળ એના એડીનો દુખાવાનું કારણ છે. આપણા ભારત દેશની અંદર પ્લાન્ટર ફેસાઇટીસના દર્દીઓ જે છે એની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં છે. ખાસ કરીને આ જે તકલીફ જે છે મહિલાઓમાં મોટાભાગે જોવામાં મળતી હોય છે અને જ્યારે આટલા મોટી સંખ્યામાં આ તકલીફ છે ત્યારે આપણે આજે આ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. જો આપને પણ એડીમાં દુખાવો છે અથવા તો એને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ છે તો આજનો વિષય આપના માટે ખૂબ મહત્વપૂર્ણ છે અને એ વિષયમાં સાવધાનીપૂર્વક આપણે ડૉક્ટર આપણને જે રીતે સલાહ આપશે તે રીતે આપણે ધ્યાનપૂર્વક ધ્યાન આપવાની જરૂર છે. સાથે સાથે એમના જે સૂચન છે તે પણ આપણે ધ્યાનમાં લેવાની જરૂર છે. તો એડીનો દુખાવો કેમ થાય છે, એની તકલીફ શું છે, એના કારણો શું છે, એના લક્ષણો શું છે અને એને આપણે કઈ રીતે રોકી શકાય તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ વાતચીત કરવા માટે અને આપણને સરળ ભાષામાં માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર જય શાહ, જે ઓર્થોપેડિક સર્જન અને નિષ્ણાત ડૉક્ટર છે, જે આપણને ખૂબ સરળ રીતે માહિતી આપશે. જયભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
બુલેટિન ઇન્ડિયા, જયભાઈ, કોઈ ટેકનિકલ કારણસર આપને અવાજ આવી રહ્યો નથી. આપ ફરી વાર બ્લૂટૂથ કે એવું કંઈ એક વખત લગાવવાની કોશિશ કરો. જે રીતે આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે તે સબ્જેક્ટ ખૂબ મહત્વપૂર્ણ છે અને એ સબ્જેક્ટ જે છે એ પ્લાન્ટર ફેસાઇટીસ છે, જે સામાન્ય રીતે આપણે એડીમાં દુખાવો થતો હોય છે અને જ્યારે પણ આ પ્રકારની તકલીફ આપણને થતી હોય છે ત્યારે આપણને આપણું જે લાઈફસ્ટાઈલ જે છે એ ખોરવાઈ જતું હોય છે. જો આપણે એની કાળજી નહીં લઈએ તો એ લાંબા ગાળે સુધી તકલીફ એની વધતી જાય છે અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે જે તકલીફ જે છે એ જે તકલીફ એડીથી ઉપર ઉઠીને પગની ઉપરના હિસ્સામાં પણ આવતી હોય છે અને આ પ્રકારની જ્યારે તકલીફ વધતી જતી હોય છે ત્યારે આપણને સમસ્યા જે છે એ દિન પ્રતિદિન વધતી જાય છે. જે ભાઈ, અવાજ આવી રહ્યો છે?
પરફેક્ટ આવે છે.
બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં જે ભાઈ આપનું સ્વાગત છે. સૌથી પહેલાં હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે આખા વર્લ્ડની અંદર 5થી 7% લોકો જે છે એમને આ પ્રકારની તકલીફ રહેલી છે અને ખૂબ પીડાથી ગ્રસ્ત હોય છે.
રાઈટ રાઈટ રાઈટ
ભારતમાં પણ આ પ્રકારની સંખ્યા જે છે એ ખૂબ મોટી છે. સાથે સાથે ખાસ કરીને મહિલાઓમાં છે આ તકલીફ વધારે છે. તો સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને જયભાઈ એ સમજાવો કે આ પ્લાન્ટર ફેસાઇટીસ ખરેખર છે શું?
રાઈટ. આપણે પગના એડીના કે પગના તળિયાના જે દુખાવો હોય એનું એક માત્ર બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ શું કહેવાય કે કોમન કારણ છે પ્લાન્ટર ફેશિયાઇટિસ. તો પ્લાન્ટર ફેશિયાઇટિસ વર્ડને આપણે તોડીએ છીએ. પ્લાન્ટર એટલે કે આપણા પગના તળિયાનો ભાગ, એને પ્લાન્ટર કહેવાય છે. અને ફેશિયાઇટિસ એટલે ફેશિયા કે જે ચરબીની આજુબાજુનું લેયર છે એમાં સોજો આવો, ફેશિયાઇટિસ એટલે એનો મતલબ છે પ્લાન્ટર ફેશિયાઇટિસ. એટલે પગના તળિયાના ભાગની જે ચરબીને જે સ્નાયુ છે એની અંદર જ્યારે સોજો આવે તો એને કહેવાય પ્લાન્ટર ફેશિયાઇટિસ.
જયભાઈ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે એના આ જે તકલીફ છે આપણને સાંભળવા મળતી હોય છે, આપણા આસપાસના વિસ્તારોમાં પણ બધા લોકો મોટાભાગે ફરિયાદ કરતા જોવા મળતા હોય છે, ખાસ કરીને મોટી વયના લોકો, કે એમના એડીમાં દુખાવો અથવા તો હીલમાં પેન રહેતો હોય છે. તો આના કારણો શું છે?
રાઈટ. જેવું મેં તમને કીધું કે પ્લાન્ટર ફેશિયાઇટિસ તો એડીમાં થવાનું પેઇનનું એક માત્ર બહુ ઇમ્પોર્ટન્ટ કારણ છે. તે સિવાય ઘણા બધા બીજા કારણ છે. બીજું કારણ છે રેટ્રોકેલ્કેનિયલ બર્સાઇટિસ, જેટલે કે આપણે જે પગની પાછળની એડી હોય એની ગાદીનો સોજો, એના લીધે થતું હોય છે. ઇન્સર્શનલ ટેન્ડિનાઇટિસ, જે તમારા તાતણો, જે ટેન્ડો અકિલિસ, જે આપણા એડીની અંદર જે તાતણો જોડાય પગનો, તેનો સોજો હોવો, એના લીધે જે દુખાવો થતો હોય એને ઇન્સર્શનલ ટેન્ડિનાઇટિસ કહેવાય છે. એ હેગલન્ડ ડિફોર્મિટી તરીકે આખું ઓળખાય છે. તે સિવાય કેલ્કેનિયલ સ્પર, એટલે કે તમારી જે પાણીની હાડકું છે એની નીચેનો ભાગ લાંબો થઈ જવો, તીણો થઈ જવો અને એના લીધે ચરબીની અંદર એનું ઘૂસવું, એના લીધે કેલ્કેનિયલ સ્પરના લીધે પેન થતું હોય છે. તે સિવાય લેટરલ બેન્ડ ટાઇટનેસ અને પ્લાન્ટર ફેશિયાઇટિસ જેવી બીજી નાની નાની બીમારીઓ હોતી હોય છે, જેના લીધે પગના એડીના દુખાવા કોમન હોય છે.
જે ભાઈ, જે રીતે આપણે જાણીએ છીએ કે આપણા સામાન્ય લોકો પાસે કોઈ પણ તકલીફ જે છે એ અંગે માહિતી ખૂબ ઓછી હોય છે, અથવા તો જે માહિતી હોતી હોય છે તો પણ એને લઈને ઘણી બધી દુવિધા હોય છે. તો માનો કે આપણે આ જ તકલીફ આપણને થઈ છે, એની આપણને ખબર કઈ રીતે પડે?
પ્લાન્ટર ફેશિયાઇટિસને ઓળખવાના થોડાક ઇમ્પોર્ટન્ટ અને થોડાક સિમ્પલ સાઇન્સ છે અને સિમ્ટમ્સ છે. તો સૌથી પહેલા જો તમે ઊંઘીને ઉઠો છો કે તમે લાંબા સમય આરામ કરીને ઊભા થાઓ છો, ચાલવા જાઓ છો કે ઊભા થવા જાઓ છો, તો પગની અંદર સખત દુખાવો કે આમ ચાલી ના શકાય એટલો બધો દુખાવો રહે, તો સૌથી પહેલા તમારે plantar fasciitis તરફ વિચારવું જોઈએ. પણ એ દુખાવો જ્યારે તમે થોડું ચાલો કે થોડા ઊભા રહો અને દુખાવો ધીમે ધીમે મોડો પડતો જાય તો એ plantar fasciitis તરફ આપણને દોરે છે. તે સિવાય તમને પગના ઘૂંટી એટલે મોટા અંગૂઠાની પાસે જે ઘૂંટી છે, જેને આપણે મીડિયલ સાઈડ કહીએ છીએ, જેને આપણે મીડિયલ સાઈડની નીચેનો ભાગ છે, અગર ત્યાં તમને અતિશય દુખાવો રહેતો હોય તો એ plantar fasciitis તરફ તમને દોરે છે. તે સિવાય તમે અગર લાંબા સમય સુધી ઊભા રહેતા હો, ગંદા ફૂટવેર એટલે ગંદા કે ગંદા શૂઝ કે પછી ગંદા સ્લીપર્સ પહેરો છો, તમે આડા તેડા રસ્તે ઉબડ ખાબડ રસ્તા પર વધારે ચાલવાનું થાય છે, ખુલ્લા પગે વધારે ચાલવાનું થાય છે, તો તમને આ ટાઈપની કન્ડિશન થવાના ચાન્સીસ વધારે છે. તે સિવાય vitamin B12, calcium, vitamin D3 અને B5 જેવી વિટામિન્સની બીમારીઓના કારણે બી આ વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટલી વધારે ઇઝીલી થઈ શકે છે.
જે ભાઈ, જે રીતે આપે વાત કરી કે વિટામિનની જે આપણે ઉણપ શરીરમાં ઘણા લોકોને થતી હોય છે, જે આપે વાત કરી, તો વિટામિનની જે આપણને કમી પણ થઈ રહી છે એની પણ આપણને ખબર કઈ રીતે પડે કે માનો કે આ જ લક્ષણ આપણે થઈ રહ્યા છે તો વિટામિનની ઉણપ જે છે એની પણ કઈ રીતે આપણને ખબર પડે?
રાઈટ. અગર આપણે વિટામિન B12 કે vitamin B5, B6, sorry, vitamin B6 અને B12, આ બે એવા વિટામિન છે જેની કમીના લીધે પગની અંદર સખત દુખાવા થઈ શકે છે. B12ની કમીના લીધે પગની અંદર એક ખાલી ચડવું કે પગની અંદર ઝમઝમ થવું કે કન્ટિન્યુઅસ સળવળાટી થવું એવું થઈ શકે છે. અને અગર વિટામિન B6 હોય તો એક બર્નિંગ ફૂટ સિન્ડ્રોમ ટાઈપનું કહેવાય કે પગની અંદર સખત બળતરા બળે, તમે ઊભા ના રહી શકો, તમને કન્ટિન્યુઅસલી ઇરિટેટિંગ ફીલ થયા કરે, એ થઈ શકે છે. વિટામિન D3ની ડેફિશિયન્સીના લીધે તમને પાણીનો દુખાવો કે પગની આંગળીઓનો દુખાવો, ઊભા રહેવા પર કે ઊભા રહ્યા પછી રાત્રે સૂતા વખતે જો દુખાવો રહે પગની આંગળીઓમાં કે પગના સ્નાયુઓમાં, તો એનું બી એક કારણ હોઈ શકે છે. તે સિવાય ડાયાબિટીક ફૂટ કે જેને ડાયાબિટીક ન્યુરોપથી થઈ છે કે જેની નસો ડાયાબિટીસના કારણે સુકાઈ ગઈ છે, તો એ લોકોને બી આ ટાઈપની પગની અંદર ખાલી, પગની અંદર બહેરાપણું મહેસૂસ થઈ શકે છે.
જે ભાઈ, આપે આ પગમાં જે આપણે પીડા થતી હોય છે, જેમ કે પગમાં બળતરાની આપે વાત કરી, એ પણ ખૂબ એક કોમન આપણે સાંભળતા હોય છે આસપાસના લોકોની અંદર, અને ઘણા બધા લોકોને આપણે એમ પણ જોતા હોઈએ છીએ કે ઘણા બધા લોકો તો એવા હોય છે જે પાણીની અંદર પગ રાખીને ઘણા સમય સુધી બેસતા હોય છે, એવું આપણે જોવા મળતું હોય છે.
રાઈટ. હા,
તો આ આપણા સબ્જેક્ટથી થોડોક અલગ છે, પણ આ સબ્જેક્ટ, આ પ્રશ્ન થોડો કોમન છે, એટલે આપ એનો અંગે પણ થોડીક માહિતી આપો કે ઘણા બધા લોકો આની ગ્રસ્ત છે, તો એના બળતરાને કઈ રીતે આપણે થોડોક દૂર કરી શકાય?
રાઈટ. પહેલાં પહેલા આપણે સૌપ્રથમ રીઝન શોધવું પડે કે પગના બળતરા કયા કારણસર થઈ રહ્યા છે. જો પગના બળતરા ડાયાબિટીસના કારણે થઈ રહ્યા હોય તો તમારે ડાયાબિટીસની તપાસ કરાવવી પડે. એના માટે RBS, PP2BS, HbA1c એવા રિપોર્ટ ફિઝિશિયન તમને કરાવી આપે. ત્યાર પછી તમારું ડાયાબિટીસ ચેક કરે, EMG અને NCV એટલે neuro conduction velocity, nerve conduction velocity નામનો એક ટેસ્ટ આવે છે, એ કરીને જોઈએ કે તમારી ત્યાંની નસો સ્વસ્થ છે કે નથી, ત્યાં ચેતના પહોંચાડે છે કે નથી પહોંચાડતી. એ ડાયાબિટીસનો મામલો થયો. એ ત્યાર પછી અગર કમરની કોઈ નસ દુખતી હોય, દબાતી હોય ને એના કારણે પગની અંદર દુખાવો થતો હોય તો એક ઓર્થોપેડિક સર્જનનો રોલ આવે છે, જેની અંદર એ તમારી કમરની તપાસ કરશે, તમારું MRI કરાવીને કે તમારો એક્સરે કરાવીને જોશે કે કોઈ ગાદીના લીધે પાછળની નસ નથી દબાતી જેના કારણે આ દુખાવો થાય છે. તે સિવાય બ્લડ ટેસ્ટથી આપણે વિટામિન D3, vitamin B12, B6 એ બધાની ડેફિશિયન્સી છે કે નહીં એ આપણે તપાસ કરી શકીએ.
જે ભાઈ, એ રીતે આપણે જોતા હોઈએ છે કે આજના સમયની અંદર આપણે વારંવાર આ કાર્યક્રમની અંદર ચર્ચા કરતા હોઈએ છીએ કે લાઈફસ્ટાઈલ જે છે આપણી ખૂબ ભાગદોડવાળી બની ગઈ છે અને લાઈફસ્ટાઈલને લઈને દરેક વ્યક્તિ એના સાથે કોઈ બાંધછોડ કરવા માંગતા નથી, કેમ કે કોઈક કોમ્પિટિશનનો સમય છે, સ્પર્ધાનો સમય છે.
રાઈટ.
જ્યારે આ પ્રકારની સ્પર્ધાના સમયની અંદર આખો દિવસ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ જે છે ભાગદોડમાં રહે છે, તો આપણી પાસે જે દર્દી આપણા સબ્જેક્ટને લગતા જે આવે છે એ કેવા પ્રકારની સ્થિતિમાં આપણી પાસે દર્દીઓ આવે છે?
જનરલી જેવું તમે કીધું કે આ ટાઈપની કમ્પ્લેન્સ જે હોય છે ને તે પેશન્ટને રાત્રે ઘરે જાય કે સવારે ઉઠે ને ત્યારે જ હોય છે. આખા દિવસ દરમિયાન આ તકલીફો જોડે ઝૂઝતા હોય છે, પણ કામના કારણે એ લોકો જનરલી એને બહુ ફ્રન્ટ ફૂટમાં નથી આવવા દેતા. પણ જ્યારે રાત્રે આરામ કરવા ઘરે જાય છે કે ઊંઘવા પડે છે ત્યારે આ તકલીફો વધારે એમની સામે આવે છે. એટલે એમની કમ્પ્લેન એવી હોય છે કે મને રાત્રે આ તકલીફ વધારે થાય છે કે દિવસ શરૂ થાય ત્યારે આ તકલીફ વધારે થાય છે. જ્યારે એ લોકો પાસે ટાઈમ છે આ વસ્તુ વિચારવાનો ત્યારે વસ્તુ હોય છે. બાકી all throughout the day કે આખા દિવસ દરમિયાન થોડું થોડું એમને ઇરિટેશન, પેઇન, થોડી ડિસ્કમ્ફર્ટ રહેતી જ હોય છે આના કારણે, પણ કામના લીધે એ લોકો એ વસ્તુને ભૂલી જાય છે.
જયભાઈ, આપણે જોતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિ જે છે એ વ્યક્તિ આમ આપણે એમ કહી શકાય કે કોઈ પણ તકલીફ આપણી જે હોય છે એની નજરઅંદાજ એને કરતા હોય છે, એની અવગણના કરતા હોય છે અને મોટાભાગે ટાળવાના પ્રયાસ કરતા હોય છે. જે આ પ્રકારના જે લોકો છે આપણા, જે આપણને જોઈ રહ્યા છે, એ લોકોને એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપ સલાહ શું આપો છો?
રાઈટ.
કેમ કે એ લોકો મોટાભાગે થઈ જશે ઠીક, પછી આરામ કરે, પછી દવા લઈશું, એ પ્રકારનું વિચારતા હોય છે. તો આવા જે લોકો ટેન્ડન્સીવાળા છે એમને આપની સલાહ શું છે?
મારી એક જ સલાહ રહેશે કે તમે અગર પ્રોપર ખાવાનું, એક્સરસાઇઝ ના કરી શકતા હો, અગર તમારો શેડ્યુલ એટલો બિઝી હોય, તો સૌપ્રથમ તમારે કદાચ તમારા શેડ્યુલમાં એડજસ્ટમેન્ટ કરવું જોઈએ. અગર તો બી એ પોસિબલ નથી તો કમસે કમ તમે સપ્લિમેન્ટ્સ અને નાની ફિઝિયોથેરાપી, જે એક કે બે એક્સરસાઇઝીસ હોય પ્લાન્ટર ફેશિયાઇટિસ કે પછી આના લગતી કોઈ બી એક્સરસાઇઝ હોય, એ તમે શીખી અને તમારી ઓફિસમાં કે તમારી વર્ક પ્લેસમાં બહુ આરામથી, બહુ શાંતિથી કરી શકો છો, જેની અંદર તમારે કોઈ સ્પેસની કે કોઈ એની જરૂર નથી હોતી. તમે એક વખત એક્સરસાઇઝ ફિઝિયોથેરાપિસ્ટ પાસેથી કે ઓર્થોપેડિક સર્જન પાસેથી શીખી લો તો તમે જાતે એને time to time with discipline કરી શકો છો. તે ઉપરાંત અગર તમને ખાવાની અંદર પોષણ ઓછું પડતું હોય તો તમે supplements in the form of powders, in the form of capsule, tablets or injection તમે તમારા ડોક્ટરના સુપરવિઝનની અંદર લઈ શકો છો, જેનાથી બહુ રેપિડ રિપ્લેનિશમેન્ટ થઈ શકે છે તમારા જે બી ડેફિશિયન્ટ વિટામિન્સ છે કે જે બી ડેફિશિયન્ટ તમારા મિનરલ્સ છે, અને તમને આ તકલીફ છે એનો લાંબો સમય સામનો નહીં કરવો પડે અને તમે તમારા કામ સાથે સાથે આની ટ્રીટમેન્ટ કરી શકશો.
જે ભાઈ, ઘણા લોકો કહેતા હોય છે કે આપણે જે આ પ્લાન્ટર ફેસાઇટીસ જે તકલીફ જે છે એ આપણે એડીનો દુખાવો અથવા તો આપણે એમ કહી શકાય કે હીલનો દુખાવો, હીલના પેઇન જે છે એને લઈને ઘણા લોકો એમ ચર્ચા કરતા હોય છે કે આપણે એક્સરસાઇઝ જે છે એની અંદર કસરત એ ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
રાઈટ.
તો એમાં કેવા પ્રકારની જે કસરત હોય છે, આપ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે કેવા પ્રકારની કસરત આમાં જરૂરી હોય છે?
બિલકુલ સાચું છે. પ્લાન્ટર ફેશિયાઇટિસની અંદર કસરત બે પ્રકારની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલા પ્લાન્ટર ફેશિયાઇટિસની ટ્રીટમેન્ટ કરવા માટે એક જ વસ્તુ છે, જેનો મતલબ છે સ્ટ્રેચિંગ, સ્ટ્રેચિંગ ને સ્ટ્રેચિંગ. તમારે પગની આંગળીઓ અને પંજાને સ્ટ્રેચિંગ કરવાનું છે, જેથી ત્યાંના સ્નાયુ, મસલ્સ એકદમ મજબૂત થશે અને તમને સપોર્ટ અને સ્ટ્રેન્થ વધારે આપશે. તે ઉપરાંત એના લીધે જે ત્યાં બ્લડ સર્ક્યુલેશન વધશે, એનાથી તમારા જે બી ચીરા પડેલા કે જે બી એની અંદર નાની નાની ક્રેક આવેલી જે બી સ્નાયુ છે એને રૂઝાવવાનો અને એને હીલ થવાનો અધિક મોકો મળશે. એટલે પ્લાન્ટર ફેશિયાઇટિસ માટે first and foremost exercise is stretching. તમે દિવસની અંદર એ 10 મિનિટ 3 વખતના રિપીટેશન્સમાં કરો, એટલે અડધો કલાક જેવી અગર તમે ઇફેક્ટિવ એક્સરસાઇઝ કરો છો તો એનાથી તમને ડ્રાસ્ટિક ડિફરન્સ જોવા મળે છે અને તમારી જે ટ્રીટમેન્ટ ને રિકવરીનો ટાઈમ છે એ ઓલમોસ્ટ હાફની અંદર કટ શોર્ટ થઈ જાય છે.
દર્શક મિત્રો, જે રીતે જયભાઈએ વાત કરી કે સ્ટ્રેચિંગ જે છે એ ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા આમાં ભજવે છે અને જે રીતે જયભાઈએ વાત કરી કે નોંધપાત્ર આપણો દુખાવો એમાં ઘટી શકે છે. જયભાઈ, આપણે આજના સમયની અંદર લાઈફસ્ટાઈલ તો આપણી ફાસ્ટ છે જ, સાથે સાથે આપણે આમાં આપણે પૌષ્ટિક જે ચીજો છે આપણે એ સંદર્ભમાં પણ થોડીક માહિતી આપો, જેથી આપણા દર્શક મિત્રો જે છે એને ટાળવાની કોશિશ કરી શકે.
બિલકુલ.
રૂટીન ટાઈમની અંદર તમે જે પૌષ્ટિક ચીજો છે એ જે બી આપણું ગુજરાતી કે જે બી તમે ખાવાનું ખાતા હો છો એની અંદર બધી વસ્તુઓ એક બેલેન્સમાં છે. તમે અગર એને તમારા રૂટીન ડાયટ પ્રમાણે તમે થોડી થોડી ખાશો તો તમે ક્યારે બી એની અંદર પાછળ નહીં પડો કે તમને ડેફિશિયન્સી નહીં ઉત્પન્ન થાય, અનલેસ કે તમે ઓલરેડી ડેફિશિયન્ટ હોવ એ વસ્તુની અંદર. તે ઉપરાંત ફ્રૂટ્સ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, દૂધ છે, એ બધી વસ્તુઓ તમે જો રૂટીનલી લેશો તો એનાથી બી ઘણો ફાયદો થઈ શકે છે. આ આપણે પ્લાન્ટર ફેશિયાઇટિસના રિલેશનમાં વાત કરીએ તો વિટામિન D3 અને કેલ્શિયમનો તમે સપ્લિમેન્ટ કરશો પ્રોપરલી તો એનાથી આ કન્ડિશન થવાના ચાન્સીસ ઘણા ઓછા રહે છે. તમારા હાડકા અને તમારા સ્નાયુઓની મજબૂતી સારી રહે છે, જેનાથી આ plantar fasciitis ઓછું થાય છે. થાઇરોઇડ અને ડાયાબિટીસ જેને હોય, થાઇરોઇડ અને ડાયાબિટીસ કંટ્રોલમાં કરવાથી બી plantar fasciitis થવાના ચાન્સીસ કે plantar fasciitis થયું હોય તો એની રિકવરીના ચાન્સીસ ઇમ્પ્રુવ થઈ શકે છે.
આપણે ઘણા બધા લોકોને જે ભાઈ જોતા હોઈએ છીએ કે એમ લોકોને પગની અંદર પણ ઇન્જેક્શન લગાવવાની ફરજ પડતી હોય છે, તો આપણે આ તકલીફમાં થતી હોય છે કે બીજી કોઈ તકલીફમાં આપણે જ્યારે એડીમાં દુખાવો થતો હોય છે ત્યારે આમાં ઇન્જેક્શનની પણ ફરજ પડતી હોય છે?
બહુ સારો તમે ક્વેશ્ચન પૂછ્યો છે કે પગની અંદર ઇન્જેક્શન લેવું એક ટ્રીટમેન્ટ મોડાલિટી છે પ્લાન્ટર ફેશિયાઇટિસની, યસ. અને એ ઇન્જેક્શન ક્યારે લેવું અને કેટલી સમય લેવું એ તમારા ઓર્થોપેડિક સર્જન ડિસાઇડ કરશે. હવે અમુક લોકોને આદત હોય છે કે ઇન્જેક્શન વારે વારે લેવાનું, એ લોકો ઇન્સિસ્ટ કરતા હોય છે કે ના, મારાથી દવા નહીં લેવાય, મારાથી એક્સરસાઇઝ નહીં થાય, તમે ઇન્જેક્શન આપી દો. એના ગેરફાયદા શું છે હું જણાવી દઉં. ફાયદો ઇન્જેક્શનનો સૌથી પહેલા એ છે કે તમને જ્યારે તમે વારંવાર દવા લીધી છે, વારંવાર કસરત કરી છે, તેમ છતાં બી તમને કોઈ રિઝલ્ટ નથી મળતું અને તમે ફ્રસ્ટ્રેટ થઈ ગયા છો કે તમને એકચ્યુઅલી એનાથી કોઈ રિઝલ્ટ નથી મળી રહ્યું, તો ઇન્જેક્શનથી એક બહુ રેપિડ અને બહુ સરસ રિઝલ્ટ મળે છે, જેનાથી ત્યાંનો સોજો જે છે કે ત્યાંની જે ચોંટી ગયેલા સ્નાયુ છે એ રિલેક્સ થાય છે અને બહુ તાત્કાલિક તમને એની અંદર રિલીફ મળી જાય છે. પણ હવે ઇન્જેક્શનના ગેરફાયદા એ છે કે તમે વારંવાર ઇન્જેક્શન ના લઈ શકો. સ્ટીરોઇડનું ઇન્જેક્શન જે આપણે રૂટીનલી ત્યાં આપતા હોઈએ છીએ, એ સ્ટીરોઇડનું ઇન્જેક્શન આ સારી વસ્તુઓ સાથે સાથે થોડા ગેરફાયદા બી લાવે છે. ગેરફાયદા રૂપે એ છે કે તમે વારંવાર ઇન્જેક્શન લો તો ત્યાંના સ્નાયુ પતલા પડી જાય, એકદમ ફ્લિમ્ઝી થઈ જાય, ત્યાં જે ફાઇબ્રોસિસ થયો હોય એકદમ ઓગળી જાય અને એના લીધે તમને રપ્ચર થઈ શકે છે, તમારું ટેન્ડન, ત્યાંનું જે તાતણો છે તે રપ્ચર થઈ શકે છે, આજુબાજુની ચામડી છે તે સુકાઈ શકે છે. હીલ ફેટ પેડ એટલે તમારી જે પગની ગાદી કે એડીની જે ચરબી છે, જે માંસ છે તે સુકાઈ શકે છે અને એવા ડિઝાસ્ટર્સ કોમ્પ્લિકેશન થઈ શકે છે. અગર તમે વારંવાર 6 મહિનાના અંતરની અંદર 5-6 વાર તમે લઈ લો, દર મહિને એકવાર લેવાની ઈચ્છા રાખો કે એવી રીતે કોઈ તમને આપી રહ્યું છે તો એ અત્યંત હાનિકારક છે. બાકી તમે વર્ષની અંદર કે 6 મહિનાની અંદર એકવાર લો એ ઇન્જેક્શન તો એના કોઈ નુકસાન નથી થતા, અગર પ્રોપર ટેકનિકથી અને સુપરવિઝનમાં આપીએ તો, અને બહુ સારા રિઝલ્ટ મળે છે. એક જ વસ્તુ છે કે સ્ટીરોઇડના ઇન્જેક્શનનો વારંવાર યુઝ કરવો એ વોરંટેડ નથી અને સેફ બી નથી.
જે ભાઈ, આપણે સાંભળતા હોઈએ છીએ કે આ જે તકલીફ જે છે એ પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં વધારે જોવા મળતી હોય છે, તો એના શું કારણ છે?
બિલકુલ. જેવું તમે કીધું કે પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં વધારે થાય છે, એના બે કારણ છે. સૌથી પહેલા એક મહિલાઓનું હજી બી આજના જમાનામાં એ લોકો ઘરમાં વધારે હોય છે, ગૃહસ્થીમાં વધારે હોય છે, કુકિંગ વધારે કરતા હોય છે, ઘરના કામમાં વધારે લાગેલા હોય છે, જેથી કરીને એ લોકો કોન્સ્ટન્ટલી એકની એક જગ્યાએ ઊભા રહે છે. એકની એક જગ્યાએ ઊભા રહેવાથી જે તમારા પગના પ્લાન્ટર ફેશિયાને જે ઇરિટેશન થાય એ વધારે હોય છે. તે ઉપરાંત એમને ડાયટરી લિમિટેશન્સ અને એમને વિટામિન B12 અને D3ની જે ડેફિશિયન્સીસ છે તે વધારે હોય છે પુરુષોના કમ્પેરિઝનમાં, અને એના કારણે એમના બોન્સ વીક થાય છે પોસ્ટ મેનોપોઝલ, અને એ કારણસર ફિમેલ્સમાં આ વસ્તુ વધારે જોવામાં આવે છે. That is diet, genetics and their lifestyle.
જે ભાઈ, આપણા મહિલાઓ જે છે ઘરમાં હાઉસવાઈફ છે અથવા તો અન્ય મહિલાઓ જે છે એ લોકો આ પ્રકારની તકલીફથી બચી શકે, આપણા મહિલાઓને આપની સલાહ શું છે?
મારી ચાર સલાહો છે. પહેલી સલાહ એ કે તમે સવારે જ્યારે ઉઠો છો ત્યારે એક ઠંડા પાણીનું અને એક ગરમ પાણીનું ટબ લો. ઠંડુ પાણી એટલે એકદમ બરફ ઠંડુ પાણી ના હોય તો બી ચાલશે, તમે નળનું પાણી બી લઈ શકો છો, પણ આજે ગરમીની અંદર તમે થોડુંક ઠંડુ પાણી લો અને બાકી બીજા પાણી તમે જે નળનું ગરમ પાણી છે કે પછી તમે થોડુંક નવશેકું ગરમ પાણી કરો એ લો, અને બંને પગના તળિયાને ઠંડા પાણી અને ગરમ પાણીમાં ઓલ્ટરનેટિવલી નાખો અને ફિંગર્સને સ્ટ્રેચ કરો. એ થઈ પાણીમાં બોળી અને સ્ટ્રેચિંગ કરવાની એક્સરસાઇઝ. એ સ્ટ્રેચિંગ કરવાથી તમારા પગના સ્નાયુઓ જે એકદમ જકડાઈ ગયા છે આખી રાત ઊંઘવા કે આરામ કર્યા પછી, તે રિલેક્સ થશે. ગરમ પાણીથી જે તમારી લોહીની નસો એકદમ સિકુડાઈ ગઈ છે કે જે એકદમ સંકોચાઈ ગઈ છે એ ફ્રી ફ્લોઈંગ થશે, એ ઓપન થશે. એના કારણે તમને એકદમ એક્ટિવ અને સારું ફીલ થશે, તમને પેઇન જે છે તે બહુ ઓછો થઈ જશે. બીજી વસ્તુ કે તમે પગ જે છે તે જમીન પર ડાયરેક્ટલી ના મૂકો, ખુલ્લા પગે ના ચાલો. સોફ્ટ સોલ વાળા સ્લીપર્સ, ઓર્થોપેડિક સ્લીપર્સ, બહુ બધી કંપનીઓના સ્લીપર્સ આવે છે જે સારી ક્વોલિટીના હોય છે. એ સ્લીપર્સ તમે ઘરમાં અને બહાર બે જગ્યાએ પહેરવાના અને કન્ટિન્યુઅસલી પહેરી રાખવાના. તે સિવાય જે મેં સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ કીધી એ તમે દિવસમાં એટલીસ્ટ અડધો કલાક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝીસ કરો. અને એના ઉપરાંત તમે દુખાવાની દવા છે, ફિઝિયોથેરાપી છે, વિટામિન સપ્લિમેન્ટેશન છે, એ વસ્તુઓ કરો, એનાથી સારું રહેશે. અને ફાઇનલ વસ્તુ જે બધા મને પૂછતા હોય છે કે મારે ખાવાનું બનાવવા માટે ઊભા રહેવું પડે છે, લાંબો સમય હું વાસણ ધોતી હોઉં કે રસોડાની અંદર કામ કરતી વધારે ઊભા રહેવું પડે છે, તો જો તમારે એવી કન્ડિશન આવે છે તો પ્લાન્ટર ફેશિયાઇટિસ મેટ આવે છે, પ્લાન્ટર ફેશિયાઇટિસના બેન્ડ્સ આવે છે, જે આજકાલ કોઈ બી મેડિકલ સ્ટોરમાં કે એમેઝોન પર કે કોઈ બી ઈ કોમર્સ વેબસાઇટ પર ઇઝીલી અવેલેબલ છે, ઓવર the counter available છે. તમે તમારી પસંદનું સારું તમને જેમ ગમે એવું બાય કરી શકો છો, પરચેસ કરી શકો છો, અને રેગ્યુલર યુઝ કરવાથી આ પેઇન તમને એકદમ નેગ્લિજિબલ કે પછી તમને ટુવર્ડ્સ હીલિંગ ઓર રિપેરિંગ જતું રહેશે.
દર્શક મિત્રો, જયભાઈએ આપણને ખૂબ એક પછી એક સરસ માહિતી પૂરી પાડી છે જે આપણે ધ્યાનમાં ઉતારવા જેવી છે અને એને આપણે એને અમલમાં પણ બનાવવાની જરૂર છે. જયભાઈ, આપણે જે રીતે મહિલાઓની આપણે વાત કરી કે મહિલાઓને પાણીની અંદર પગ મૂકવાથી અને સ્ટ્રેચિંગ કરવાથી ઘણી બધી રાહત મળતી હોય છે, તો આ બાબત આપણા પુરુષોને અથવા તો જે 60થી ઉપર છે લોકો, પુરુષો, એ લોકોને પણ લાગુ પડતી હોય છે ખરી?
બિલકુલ. એના પર બી આ 100% લાગુ પડે છે. મિકેનિકલી વસ્તુ સેમ છે, ટ્રીટમેન્ટ બંનેમાં સેમ છે. ફિમેલ્સમાં બસ થોડું વધારે કોમન હોય છે, બટ બાકી મેલ્સની ટ્રીટમેન્ટ બી આ જ પદ્ધતિથી, આ જ મોડાલિટીથી કરવામાં આવે છે અને એનાથી એમને બી સિમિલર રિઝલ્ટ અને એટલું સારું રિઝલ્ટ મળે છે.
એક પ્રશ્ન આપણી પાસે આવ્યો છે જયભાઈ કે આ પ્લાન્ટર ફેસાઇટીસની જે તકલીફ છે એમાં પણ કોઈ સમય કોઈ એવા સંજોગમાં ઓપરેશનની ફરજ પડી શકે છે ખરી?
ઓપરેશન કરવું પડી શકે છે, પણ ઓપરેશન કરવું એક એક્સ્ટ્રીમલી રેર કેસમાં થઈ શકે છે. મારા અનુભવમાં હું કહી શકું તો મેં હજુ સુધી એટલા બધા પ્લાન્ટર ફેશિયાઇટિસના ઓપરેશન ક્યારે બી કરવાની જરૂર નથી પડી, સિવાય એક કે બે કેસની અંદર, જેની અંદર એકચ્યુઅલી મિકેનિકલ ડિફોર્મિટી હોય કે ત્યાંના તાતણાઓ એકદમ જાડા, એકદમ ખરાબ થઈ ગયા હોય કે એકદમ ફાઇબ્રોટિક થઈ ગયા હોય, જેના કારણે સખત પેઇન થતું હોય, ત્યાં કોઈ નર્વ કે પછી કોઈ ચેતના તંતુ છે એનું એન્ટ્રેપમેન્ટ થઈ ગયું હોય કે ભરાઈ ગઈ હોય તો, અને ક્યાં પછી જે બહુ જ રેર કેસની અંદર તમારી હીલની ગાદી, જેને કેલ્કેનિયલ સ્પર કહેવાય, એ તમારી હીલ જે છે તે વધી ગઈ છે, હાડકું વધી ગયું છે અને એટલું ખરાબ રીતે તમારા માંસ કે તમારા પ્લાન્ટર ફેશિયામાં ઇરિટેટ કરે છે કે એને તોડવું જરૂરી થાય છે. તો surgery is very rare in this. Definitely surgical options છે, પણ છતાં બી બહુ રેર છે અને ઓર્થોપેડિક કમ્યુનિટીની અંદર બી આનું યુઝેજ જે છે સર્જરીનો એ એકદમ ફાઇનલ સ્ટેજીસમાં, જ્યારે બધી જ સારવાર કરી લીધા હોય ત્યાર પછી આપણે સર્જરી કરી શકીએ છીએ આની, અને તે બી હજાર મારા ખ્યાલથી લગભગ બધાને મટી જાય છે આ વસ્તુ. સર્જરી સુધીનો વારો હાર્ડલી જ કોઈને આવે છે.
પ્લાન્ટર ફેસિયા જે તકલીફ છે જયભાઈ, એ તકલીફ જે છે એ તકલીફની અંદર એક એને અટકાવવા માટે આપણા જે લોકો છે એને દૂર કઈ રીતે રાખી શકે એને આ પ્રકારની તકલીફને?
મેં જેવું કીધું તમને કે આ આપણે એક ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટેશન છે, B12, D3, calcium, એ નાના માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો તમે ખ્યાલ રાખો. તમારી જે બી રેગ્યુલર ફિઝિયોથેરાપી છે કે એક્સરસાઇઝ છે, જેનાથી તમારી હીલ સ્ટ્રેચિંગ મેં જે તમને કીધું એ તમે ધ્યાન રાખો. તે ઉપરાંત તમે બહાર ચાલો કે તમે અગર વોકિંગ કે જોગિંગ કરવા જાઓ તો ઓલવેઝ યુઝ ગુડ ફૂટવેર, સારા ફૂટવેર, અને પોસિબલ હોય તો અવોઇડ સ્લીપર જ્યારે તમે વોકિંગ કે જોગિંગ કરતા હો ત્યારે, અને always do that on a good firm road, સારા વ્યવસ્થિત રસ્તા પર કરો. ઉબડ ખાબડ રસ્તા પર જેની અંદર પથ્થર છે, પથરા છે, ખાડા છે, એની અંદર તમે અવોઇડ કરો. તો આ બધી વસ્તુઓ જે છે તેનાથી બહુ ફાયદો થાય છે. તમે અગર ખરાબ ફૂટવેર યુઝ કરશો તો એનાથી પ્લાન્ટર ફેશિયાઇટિસ થવાનો ચાન્સીસ બહુ જ વધારે છે. આ whether you are a male or female, એટલે મેં જો કીધું, ન્યુટ્રિશન સારું હોવું જોઈએ, પ્રોપર મસલ સ્ટ્રેન્થ હોવી જોઈએ અને ફૂટવેર તમારું સારું હોવું જોઈએ. ખરાબ ફૂટવેરથી આ થવાના ચાન્સીસ એટલા જ છે જેટલા ખરાબ ન્યુટ્રિશનથી થવાના ચાન્સીસ છે.
સ્પોર્ટ્સ પર્સન આપણી સંખ્યા ખૂબ મોટી છે જે ભાઈ, ખૂબ મોટી સંખ્યામાં બાળકો પણ એની સાથે જોડાયેલા છે, આપણી વયમાં પણ છે અને મોટી વયમાં પણ હવે એક્ટિવિટી કરતા થયા છે બહુ મોટી સંખ્યામાં. તો આ પ્રકારના જે લોકો છે, ખાસ કરીને સ્પોર્ટ્સ પર્સનને આપની સલાહ શું છે?
સ્પોર્ટ્સ પર્સનને મારી એક સલાહ રહેશે કે તમે પ્લાન્ટર ફેશિયાઇટિસ કે કોઈ બી પ્રકારની સોલની ઇન્જરી છે, એ ઇન્જરી અવોઇડ કરવા માટે અગેન વેર ગુડ ફૂટવેર અને always before getting into the sports, કે તમે એક્ટિવિટી, તમારી એક્સરસાઇઝ કે તમારી ગેમ શરૂ કરો તે પહેલા ઓલવેઝ પ્રોપર વોર્મઅપ કરો અને ત્યાર પછી જ્યારે તમારી ગેમ પતી જાય છે કે તમારી ટ્રેનિંગ પતી જાય છે ત્યાર પછી ઓલવેઝ સ્ટ્રેચિંગ કરો અને ત્યાર પછી કોલ્ડ બાથ લો, જેથી તમારી મસલની અને ટિશ્યુની રિકવરી બહુ સારી થશે અને તમારા કોઈ બી મસલ કે કોઈ બી લિગામેન્ટ ઓવર સ્ટ્રેચ નહીં થઈ જાય. અગર તમે સ્ટ્રેચિંગ કરતા પહેલા અગર કામ કરી દીધું તમે, એટલે તમે સ્ટ્રેચિંગ કે વોર્મઅપ કર્યા પહેલા અગર જો તમે તમારી ગેમ શરૂ કરી, તો there is a very good chance કે તમે તમારા બોડીના કોઈ બી લિગામેન્ટને કે કોઈ બી મસલને ઇન્જર કરી શકો છો, because એ લોકો એટલા ફ્લેક્સિબલ, એટલા પ્લાયલ, એટલા સપલ થયા જ નથી જે તમારી ગેમને એકચ્યુઅલી સપોર્ટ કરી શકે. અને after you do a warm up, after that relaxation માટે એને સ્ટ્રેચિંગ કરવું જરૂરી છે, સો that કે એ લોકો એમની નોર્મલ લેન્થ પર આવી જાય અને તમને ઇન્જરી ના થાય.
જયભાઈ, આપણી પાસે સવાલ ખૂબ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય આપનો કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના જે પ્રશ્નો હતા જે આપણે થ્રુ પૂછવામાં આવ્યા છે તે અંગે આપે ખૂબ જ ઉપયોગી માહિતી આપી, સાથે સાથે એમના પ્રશ્નો જે છે, એમના દુવિધા છે એ પણ દૂર કરી, તે બદલ આપનો જયભાઈ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે એડીનો દુખાવો અથવા તો પ્લાન્ટર ફેસાઇટીસ અથવા તો પ્લાન્ટર ફેસિયા એને કહેવામાં આવે છે, અથવા તો આપણે એને એમ પણ કહી શકાય કે heel pain, એ ઘણા બધા એના નામ છે, એ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you.
જયભાઈએ જે રીતે આપણને સલાહ આપી, ખાસ કરીને મહિલાઓને જયભાઈએ એ સલાહ આપી કે ગરમ પાણી અને અન્ય એક પાણીને એમાં પગ રાખવાથી, સ્ટ્રેચિંગ કરવાથી ઘણો બધો ફાયદો થતો હોય છે. સાથે સાથે એમને ઘણી બધી સલાહ સ્પોર્ટ્સ પર્સનને લગતી પણ આપી, એના લક્ષણો અંગે પણ માહિતી આપી. તો આજે આપણે એડીનો દુખાવા ઉપર વાતચીત કરી રહ્યા હતા, પ્લાન્ટર ફેસાઇટીસ ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.